રોટરી ક્લબ કડોદરા અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડના ઉપક્રમે કડોદરા ખાતે રક્તદાન શિબિર રેડક્રોસના ચેરમેનની અધ્યક્ષતામાં યોજાઈ. હાલમાં વધતી જતી લોહીની અછતને પહોંચી વળવા માટે કડોદરાની સેવાકીય સંસ્થા રોટરી ક્લબ અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ પલસાણા તાલુકાના સંયુક્ત ઉપક્રમે કડોદરા સરદાર કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પ્રફુલ સિરોયા, રેડક્રોસ ચોર્યાસી શાખા અને લોકદ્રષ્ટિ આઈ બેંકના પ્રમુખ તેમજ હોમગાર્ડ સક્ષમ ગુજરાતના કમાન્ડન્ટની ઉપસ્થિતિમાં કેમ્પ યોજાયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપેનકુમાર પટેલ અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ પલસાણા યુનિટના ઉપક્રમે મહેન્દ્રભાઈ ચૌહાણના નેતૃત્વ હેઠળ આયોજિત કરાયું, જે કેમ્પ દરમિયાન કુલ પિસ્તાલીસ યુનિટ રક્ત એકત્રિત કરાયું. આ કાર્યક્રમને રોટરી ક્લબ કડોદરાના પ્રમુખ કેતનભાઈ એમ શાહ, તેમની ટીમે ઉત્સાહભેર ભાગ લેનાર રક્તદાતાઓનો આવકાર્યા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ કડોદરા ખાતે રોટરી ક્લબ ઓફ કડોદરા અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ ઇન્વેસ્ટિગેશન બોર્ડ દ્વારા એક સરસ પ્રયાસ કરવામાં આવેલો હતો. લોકો ઘણી વખત વિચારતા હોય છે રક્તદાન કરવું છે, પણ કઈ સ્થળે જઈને કરીએ એ લોકો વિચારતા વિચારતા રહે છે. પરંતુ આજે બંને સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે અહીંયા સરદાર કોમ્પ્લેક્સમાં જે રક્તદાન કેમ્પ રાખ્યો છે, એમાં જે લોકોએ રક્તદાનની આહુતિ આપી છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે બંને સંસ્થાના ઓર્ગેનાઇઝર મિત્રો આ તાપમાં પણ પોતપોતાની રીતે પોતાના મિત્રોને અહીંયા લાવીને રક્તદાન કરાવી રહ્યા છે. લગભગ ચાલીસ બેતાલીસ બોટલ રક્તને એકત્રિત કરવામાં આવ્યું છે. આ ધોમધખતા તાપમાં પણ રક્તદાતાઓ પણ પોતે સ્વૈચ્છિક રીતે આવે છે, એમને પણ ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે સૌએ પણ જ્યારે કોઈ એવો પોતાના જીવનમાં એવો પ્રસંગ હોય, કોઈનો જન્મદિવસ હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય, ત્યારે સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવું જોઈએ, જેથી કરીને કોઈ પણ બ્લડ બેંકમાં એ રક્ત કામ લાગે અને રક્ત જરૂરિયાત હોય રક્તનો આપણે જીવ બચાવી શકીએ. ફરીથી હું સ્વૈચ્છિક રક્તદાન કરતા દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.